ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો બધા તમે મજામાં જશો ને આપણો વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હશે. તો હાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને આજે પાછો નવો દિવસ અને પાછું નવું કામ. આજનું કામ શું છે ચાલો તમને દેખાડું. માંડવી ઉપણે કલ્પેશ, માંડવી નહીં હાથે માંડવીના દાણા ઉપણે છે.
આપણે આસપાસ નવું કામ થાય છે. કાલના વિડીયો તમે જોયું દેશે આપણે શું કામકાજ આવ્યું હતું.
કાલ દાણા ફોલાવ્યા ને આજ દાણા સાફ કરવાના છે.
કોતરી હોય ને આ ફદાડું બધું કાઢવાનું બાજુ.
હા યાર, ઉપણી નાખીએ ને તો જલ્દી સાફ થઈ જાય. કોતરી આવી હોય ને થોડી થોડી એ હરખી સાફ કરતા વાર ન લાગે, ગાયે ગા થઈ જાય. અને જો આપણે ગઈકાલે ફોલાવીને લાવ્યા હતા ને, ત્યાં પંખાના પવન નીચે સૂકવી હતી કોરી, આપણે ભેજ ઉડી જાય ને એટલે બહુ વાંધો ન આવે ઉગાવામાં. થોડું 2 થી 3 દિવસ મોડું થઈ ગયું હોય તો.
ઘરની માંડવી ફોલાયેલી છે
હા, નથી ફોલાવી તોય ફોલાવી પડી,
તોય છેલ્લે એનો વારો આવી ગયો.
તોય વારો પડી હતી, કામ આવી ગયું. નકર મોંઘા ભાવનું વળી પાછું બી લેવા જવું પડે.
તો બીજું લેવું પડે, તો પાછું બીજું વાવવાનો ગણતરી ન થાય, ખાલા બુરવા પડે.
હા
તો ખાલા બુરવા પડે, કારણ કે બી એટલું મોંઘું આવે ને લેવાની કેપેસિટી ન રહે, પછી પૂરું થઈ જાય.
હા હા, પછી પૂરું થઈ જાય.
કારણ કે એક ફેરી તો લીધું હોય મોંઘું બિયારણ. જો આવી રીતના સાફ કરી નાખ્યું એટલે હટ હારી થઈ જાય.
હા, એક અગારું ભરી લઈએ, સામે નાખીએ હાલ. ને અમે બધા હે ને થોડાક ઉપણે સારા કરીએ અને ત્યાં મૂકી દઈએ આપણે લીમડાની છાંયે. ને પછી હે ને બેઠા બેઠા લીમડાની છાંયે મસ્ત મજાના છાંયે સાફ કરીએ છીએ. જો આટલી સાફ થઈ ગઈ છે, થઈ ગયા ને મસ્ત મજાના દાણા. જો આ ત્યાં સાફ કરવાનું કામકાજ ચાલે છે.
તું હેઠા ઉતરી જવાનો.
કોઈક ફડાયું થઈ હોય ને એ નોખી કાઢવાનું કામકાજ ચાલે છે.
હવે ઝીણા દાણા નહીં કાઢવાના નોખા.
એવા ઝીણા ક્યાંય વયા જાય.
હા.
એ તો ઉગી જશે, ડબલ થશે.
આવા ફડાળું, આવું ફડાળું થઈ હોય ને અને કોઈક ફોતરી ઉખડી ગઈ એવી લઈ લેવાની.
ઝીણા હારા.
ખાલા ન પડે ફરી.
ખાલા તો હે, પણ આ લઈ લેવી ને તો પછી ખોખા પાક બનાવવા થાય.
મને આવો જોઈને ખાવું હોય ન થાય બનાવવું હોય.
એ સારું છે, એને કાંઈ વાંધો નથી ખોખાને, એવો જ મજા આવે ખાવાની.
શેકી નાખવાના એટલે હારા.
જો ભાઈ ડાયરો, આવું કંઈક આજનું કામકાજ ચાલુ થયું છે ને દરરોજની જેમ ગરમી કાઢે ભૂકા ને વાદળ થઈ ગયા જોરદાર, વરસાદ આવે એવું.
વરસાદે કાલે હતું ભૂકા કાઢી એવું પણ આવ્યું ચા પલાળીને.
સા પલાળીને વીયો ગયો.
અને હમણાં હે ને ડાયરો 2 દિવસ વરસાદ ખમી જાય ને તો આપણે માંડવીનું વાવેતર થઈ જાય. ને થોડીક પ્રાર્થના કરજો એટલે 2 દી વરસાદ ખમી જાય. તા તો લગભગ વરસાદ આવી જાય, તમે વીડિયો જોશો તા તો આવે તો સારું જ છે, આપણે ફાયદો જ છે. 2-4 દિવસ મોડું વાવેતર કરશું. કાળું ડિબાંગ જામ્યું છે હમણાં, લગભગ થોડો જાજો આવશે તો ખરો જ, બાકી તો નહીં રે. ચાલો હવે ડાયરો બનાવી ગયો વિડીયોમાં. અમે હે ને અમારું કામકાજ ચાલુ કરી દઈએ ફટાફટ, જેટલી થાય એટલી સાફ કરી નાખીએ. આ તો લગભગ વરસાદ આવી જવાનો. ચાલો ડાયરો જો આપણે મસ્ત મજાનો ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે, જંગુડા થાય છે. ને કેળા નાસ્તો કરીએ કાં પૂરો હે? હા, હું કેળા નાસ્તો કરું છું.
વરસાદ આવે ને કેળા
ખેરું પડાઈ ગયું ને થોડું. જાય આપણે હવે હે ને ઓસરીમ લઈ લીધું, એ ઓસરીમ બેઠા બેઠા નિરાતે સાફ કરશું. ક્યાં કરતે વરસાદ જોતા જોતા.
હા, જોતો નતો પણ આવી ગયો.
હા
વાવણી કોને કોને થઈ છે ને કોને કોને નથી થઈ બધા કમેન્ટ કરીને જણાવજો.
હા, કમેન્ટ કરીને જણાવજો બધા કોને કોને.
અમને પણ ખબર પડે ક્યાં ક્યાં વાવણી બાકી છે, ક્યાં વાવણી થઈ છે, તો બધા કમેન્ટ કરીને જણાવજો.
આવું કઈક ધીમી ધારે વરસાદ ચાલુ છે ડાયરો. પાછો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. હમણાં આવ્યું ઝરમર થઈ ગયું, ધીમું થઈ ગયું, વળી પાછું ચાલુ થઈ ગયું. જો આવો કંઈક વરસાદ આવે છે. ને મિત્રો આ બાજુ ભાઈ બી હે ને ચા બનાવે, ચા જો.
ચાલુ વરસાદમાં પીવાની મજા આવે ને ગરમ ગરમ ચા.
હા, ચાલુ વરસાદ પીવાની મજા આવે છે.
આપણે જો દેશી ચૂલે બને ચા.
દેશી ચૂલે ગરમા ગરમ ચા બને, પછી હમણાં પી લેવાની ગરમા ગરમ.
હા, બસ બની ગઈ, 5 સેકન્ડમાં આવી હવે.
ચાલો ફટાફટ લેતા હાલો. ચાલુ વરસાદ છે તો પી લે એટલે મજા આવે. તમે દંદુડા મીંડ્યા પડવા. હાલો ચા આવી ગઈ, ગરમા ગરમ ચા.
આવી ગરમ ગરમ.
બાપુ હાલો ચા પીવા. મજાની ચા પાણી પી લે પછી એને ડાયરો 12 વાગી ગયા છે, તો સોનાલીને બધાને સ્કૂલેથી લેવા જવાનું છે.
હવે ને આપણે ચા પાણી પી લીધા ને 12:15 થઈ ગયા છે. તો હવે છત્રી લઈ હેલો જાવ સ્કૂલે. વંશિકાને ને વંશિકાને જ ન આવવાનું, સોનું ને નવ્યા બેને લેવા જવાનું છે ને વંશિકા બેન માટે ટિફિન લઈ જવાનું છે. ટિફિન દેતા આવો ને સોનું ને નવ્યાને લેતા આવું, છત્રી લઈ લઈ. હા બરોબર. ને આપણી જો ઉતાવળી નદીમાં પાણી હાલ્યું આવે છે ધીમું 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 ધીમું. ને આમ ત્યાં જો આપણી માંડવીમાં પાણી ભરાઈ ગયા છે, એટલો વરસાદ આવી ગયો. જો આવો કંઈક વરસાદ ચાલુ અને ધીમો ધીમો ચાલુ જ થઈ ગયું. તો જો ડાયરા ત્યાં જીનમાંથી નહીં જો કેટલું બધું પાણી આવે છે આ બાજુથી, જો દેખાય કેમ નદી આવી હોય ડાયરો, એટલું પાણી આવે છે. જો અહીં આટલું પાણી આવી જાય ગયો. વરસાદ હવે ધીમો થઈ ગયો. એટલામાં તે કેટલું પાણી ભરાઈ ગયું જો. ને ઓલી બાજુથી રાજુભાઈના જીનમાંથી નહીં પાણી આવે છે જો, ઓલી બાજુથી દરવાજે. અહીંયા એટલે એટલું પાણી થાય છે આપણે. ફાઇનલી સોનું ને નવ્યા બે ને હને સ્કૂલેથી લઈને વહી આવ્યા છીએ ઘરે. ને ડાયરો તમે વિચારતા તો હશો અને વિચાર આવતો હશે તમને, લઈને આવ્યા ખરા, ક્યાંય દેખાતા તો છે નહીં, નથી આગળ નથી પાછળ નથી આજુબાજુમાં ક્યાંય. તો ગયા ક્યાં લઈને આવ્યો હતો ડાયરો? આપણે વંશિકા તો નહીં અહીંયા સ્કૂલે, પણ સોનું નવ્યા હે ને આપણે ધોઈના પપ્પા આવ્યા હતા ને એને તેડવા, તે એની ગાડીમાં બેસી ગયા ને હું જો બેયના થેલા લઈને હાલ્યો જાઉં ઘરે. અને હવે ભોગવાય આવી ગયો છું. પાછી જો ઝરમર ચાલુ થઈ ગઈ છે, ફટાફટ ઘરે પોગું ને કરા થેલા પાછા મોંઘા ભાવના, ને મોંઘા ભાવના થેલા તો નહીં પણ ચોપડા મોંઘા ભાવના બહુ છે, એટલે ઘરે ફટાફટ પોગું ઘરે. સોનું ને નેવ્યા બે મારી પેલા પોગીએ ને નાસ્તો કરી લીધો હોતે જો કાં સોના ધોઈને પપ્પાની ગાડીમાં આવ્યા કા.
હવે ક્યાં છે સુભા કાકાની ગાડીમાં
હાલો હવે ડાયરો આપણે જો 12:45 થવા આવ્યો છે હવે.
ખાઈ લેવી.
ના હજુ વાર નથી આપણે,
ના, લીલાડાની ભૂખ બહુ લાગે હો.
એવું ન હોય હવે.
હાસુ.
પેલા એટલો ઢગલો સાફ કરીને પછી ખાઈ લે. અહીં બે એવું નથી પાછું ક્યાંય, તો એટલું સાફ થઈ જાય ને એટલે એક બાજુ લઈ લઈએ પછી બે પોરા કરી લઈએ.
તો ગુડગુડ થવા માંડે, ગુડગુડ થવા માંડે ને તો
કાં પૂરો
લ્યો
કલ્પેશ જો જેકભાઈ ના વિડીયો જોયો છે, કેદારનાથ ને બદ્રીનાથ ને હરિદ્વાર ને.
સાંજના 4:30 થઈ ગયા છે અને ઘડીક બેસીએ ને વળી પાછા માંડવીના દાણા હારા કરીએ અને વરસાદ જોતા જોતા આવું બધું કામકાજ કરીએ ખબર.
હા, વરસાદ ફૂલ આવે તો વરસાદ જોવા મળી જાય.
અડધી કલાકથી વરસાદના રેડા આવે છે, ઘડીક ફૂલ આવે ને પાછું આવું ધીમું થઈ જાય, જો આવું ઝરમરી આવે ને ઘડીક રેડું આવે ને તો આમ પાણી મંડી જાય હાલવા, એટલું બધું રેડું આવે.
ચાલો, બંધ થઈ જાય. વરસાદના આશરું આશરું હાલવા માંડી જાય.
હવે જમીન ધરાઈ ગઈ, એમ તો એમને એમ ઘણા રેડા આવી જાય, હાલવા મંડી જાય ને એવા રેડા આવે. ચાલો ડાયરો જો હવે આવું કંઈક કામકાજ હાલે છે ને ગરમી થાય, લાઈટ તો છે નહીં સવારની વહી ગઈ. ચાલતો જો વિડીયો જોતા જોતા સારા કરે દાણા માંડવીને.
સારા કરવા.
ચાલો ડાયરો બનાવી દીધો બધા વિડીયોમાં. ચાલો ડાયરો હવે ને જો આપણે કોદાળી લઈ લીધી છે અને આવ્યા છીએ મિત્રો પાણી છે ને બારું કાઢવા આપણે પડામાંથી.
બહુ વરસાદ પડ્યો, જોરદાર વરસાદ પડ્યો.
હા, બહુ અતિ અતિ ભારે વરસાદ પડ્યો ને અમારે છે ને જો બધા આખા પડા છે ને ભરાઈ ગયા, સલો થઈ ગયા.
હા, બહુ સારો વરસાદ પડ્યો. કાઠો કાઠ ભરાઈ ગયા તળાવ ઘડે, તો એને ખાલી કરવાના છે.
હા, ખાલી કરવાનું કારણ છે જે આ ભેરવાન મિત્રો, આ ખાલી થઈ જાય ને તો હટ કોરું થાય, વરસાદ ન આવે ને તો. જેમ કે આપણે આમાં નવેસરથી માંડવીનું વાવેતર કરવાનું છે, એટલે કીધું આ બાજુ પડ નાખ્યું ને તો પાણી નીકળી જાય, હટ કોરું થઈ જાય.
વાવેતર કરવા.
તો જો આમ કે એટલામાં પાણી ભર્યું છે અને ઓલા ખૂણામાં ભર્યું છે.
અહીં ભર્યું છે, ઓલા વચમાં કેરા ભર્યા છે.
વચમાં કેરા ભર્યા ને એ બધી ફોડી આવી.
હાલો મંડો ફોડવા, જલ્દી ખાલી થઈ જાય ને આ પાસે હમણાં આપણી જમીન એવી ઘરે ઘા પાણી બધું વહી જશે જમીનમાં.
હા,
તો થોડીક વાર લાગી ગઈ, હટાયા હોત તો હટા ખાલી થઈ ગયું હોત. પડખે ચડાવી દે, હેઠે નહીં, પાછી ચડાવી દેવાય ની હતી. જો આવી રીતના નદી ચાલુ થઈ ગઈ, બધા પાણી ભર્યું રાખે એમ બારું કાઢીએ છીએ.
હાલો અમારે નદી ખાલી થઈ, અમારે ભર્યું જ રાખવું છે, પણ આ થોડી તકલીફ છે એટલે ભર્યું કાઢવી પડે.
આપણે આમાં વાવેતર કરવાનું છે ને ફરીવાર, એટલે કાઢવું છે, નકર આ પાણી તમારે અડધી કલાક ન થાય હમણે.
15-20 મિનિટમાં ખાલી થઈ જાય બધી.
હા, ખાલી બધી ઘડી વારમાં. જો અહીં ખખડિયા થવા માંડ્યો પાછળ, જો અહીંયા
આપણો હાંચો બતાવી જાય, હાંચો આપણે કર્યો છે.
જો આના હાંખ્યો આપણો જોરદાર છે. અને હાંખ્યો થોડોક અંદર ઓલું ટપકું કરવી ને એ એક ઓલામ નથી, બાકી જોરદાર છે હાંખ્યો.
તો હાલો મિત્રો છે ને આપણે વશમાં આવી ગયા છે એવી ધોરીઓ રહ્યો ને ત્યાં જો આવી રીતના ભર્યા હે ને કેરા ફોડી નાખવી એટલે પાણી વહી જાય ખાય ઘા બધું.
ગયું પાણી જો
પાણી ઓ ધોરિયામાં જાય જો
બધું એમ યાદ છે.
બધું ન આવે ને આમ આગળ બીજા બે એકાદ બાખું પાડી દે એટલે હે ને બધું ખાલી થઈ જાય ખાય ઘા. ત્યાં નહીં, આમ આગળ હજુ પાડી દે ધોરિયામાં એટલે હે ને પાણી ઘાયે ઘા ખાલી થઈ જાય. જો પાણી ઠેઠ ઠેઠ ખૂણામાં ભરાણું. હાલો અહીંયા બાજુ જઈને તમને બતાવું ને એ મોટા ભાઈ ઓલી બાજુ થોડુંક ફોડતા આવે. તો હાલો મિત્રો છે ને આપણે અહીંયા ખૂણો ભરાઈ ગયો છે, અહીંયા ક્યાંક ફોડી નાખવી પડશે એટલે ખાલી થઈ જાય જલ્દી જલ્દી. ઉપર જો ઓલા બધા ધોરિયામાં પાણી હાલ્યું આવે ઓલી બાજુ. એ મોટા ભાઈ ઓલકા ફોડે છે, એ બધા ધોરિયામાં ફોડે ને એટલે ગાયે ઘા ધોરિયામાં ચડી જાય. જો આ ધોરિયામાં આવે પાણી બરોબર હાલતા થયા ને તો વરસાદ રહી ગયો એટલે આ બધે પાણી ભરાણું, હાલતું નથી થયું હજુ, છેટે બહાર નથી નીકળ્યું ક્યાંય. જો આ બધી અહીંયા એની હેઠું નકર અહીંયા બધે ચલી જાય પાળે બધે. પેલી બાજુ બાખું કરી નાખ્યું, હવે કેટલાક કરવાના
ઝીંકા ઝીંકા તલાવડા હતા ને ફોડતા હોય, મોટું તલાવડું ફોડવાનું.
અહીંયા ફોડવું, ઓલી બાજુ કામ
ખૂણામાં ફોડાય ને.
થોડું થોડું ઓલું કરી નાખ ને બાકીનું ઓલકા બધું નીકળી જાય છે. હરખું ઉગે નહીં હોય એટલે મહેનત કરવી પડે, બીજી કોઈ ડબલ મહેનત થાય. આવી રીતના ફોડી નાખવાનું એટલે ખાલી થઈ જાય પાણી. જો હાલતું થયું, ખખડીયો થયો છે અહીંયા. એક ખખડીયો ઓલી બાજુ થાય, એક અહીંયા થાય, બધું હમણાં ઘડીક વારમાં ખાલી નહીં
હા,
થાય ઘા.
5-10 મિનિટમાં હમણાં બધું ખાલી
ઓલકા આવતું હતું એ બધું ખાલી હોત થઈ ગયું. હવે તો આ એટલો ખાડો રહ્યો, જો ઓલકા હાલ્યું આવે.
બધું આવી. વાગી ગયા સાંજના 7 થઈ ગયા છે અને ફાઇનલી ડાયરો આપણે માંડવીના દાણા સાફ કરવાના હતા, બધા હે ને કમ્પ્લીટ સાફ કરી અને પાછા હે ને આપણે આ ઘરમાં પાથરી દીધા નીચે ને ઉપર પંખો ચાલુ કરી દીધો એટલે ભેજ ઉડી જાય ઘણખરો. અને બાળકો જો અહીંયા ગારામાં મંડી ગયા છે રમવા. શું કરો તમે? ઢીંગલી કરો છો? છે હે સોનું, એવું નહીં કરવાનું. હા,
હાથ તોડ નાખ્યા.
ઢીંગલી બનાવે, ઢીંગલી બાળકો બધા. સોનું તો હું કુબલા બનાવે? હે હે સોનું બનાય તો કુબલો. લ્યો નીકળ્યું જ નહીં. હે સોનું નીકળ્યું જ નહીં કુબલું. ને હાલો ડાયરો બાય બધા એને જો બે ગાયું ને ફળ મૂકી દીધો હે, ખાઈ લીધો હે લગભગ. ને હવે હે ને ટાઈમ થઈ ગયો છે, આપણે મસ્ત મજાનો ફળ ખાઈ લીધો આપણે ગાયું જેવલી બાજુ ઢાળિયામાં જઈ રહ્યા તે રાધા ને આપણી ગોપી. હાલો આજ તો 7 વાગ્યા છે તો આપણે રોટલા મંડી ગયા છે બનવા.
હજુ તો લોટ બાંધવા.
મૂળ તો લોટ બંધાય છે ને, એ બનશે રોટલા પછી.
હા, પછી રોટલા બનશે, ફટાફટ બનાવી નાખે.
ફટાફટ ખાઈ લેવાની છે.
હા,
તોય ટાઈમ હોય આપણો, એ ટાઈમ વયો જાય છે.
ઈ જ ટાઈમ આવી જ જાય.
ઓલા કુકરમાં શું મૂકે?
એમાં આજ તો ભાત મૂક્યા ફુલાવરિયા.
ભાત
હા,
વઘારેલા કે પછી?
વઘારેલા વઘારેલા
હે હાલો હમણે ભાળું તૈયાર થઈ જાય એટલે પછી ભાળું કરી લઈએ આપણે.
થઈ ગયા છે તૈયાર.
સડી ગયા એટલે હા મસ્ત વઘારેલા ભાત થઈ ગયા હો મિત્રો.
ઘડી ખુલ્લા રહે ને એટલે ઠરી જાય. તાર છોકરા રમે ને તાર ઠરી જાય એટલે પછી ખાઈ લે રમી રમી.
હા
આજ કેવા રમવામાં મગન છે સમજો.
એટલે કઈ ગારા રમી ગયા રમવા તો સારે. ચાલો હવે ડાયરો શું બનાવ્યું? હું કોને કહું? હે સોનું તો એનું ન લઈ જાઓ હને સોના એનું લઈ ન જાય છે ને. ચાલો હવે ડાયરો આ સાથે આપણે આજનો વ્લોગ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.